નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર તાલુકાના લેકાવાડા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર તાલુકામાં આવેલા લેકાવાડા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. આ દરમિયાન રાજપૂતોનો અવાજ દબાવવા માટે શનિવાર રાતે ચુસ્ત પોલીસ ગોઠવી દેવામાં આવી હતી. રાજપૂત સમાજના આગેવાનોનું કહેવું છે કે જ્યારે જ્યારે સરકારને ડર લાગે છે ત્યારે તેઓ પોલીસને આગળ કરે છે, પરંતુ લેકાવાડા ગામના લોકોએ કોઈપણ પ્રકારના ડર રાખ્યા વગર વિરોધને સફળ બનાવ્યો છે. આજે દરેક ગામની અંદર બેનર લાગેલા છે કે ભાજપના કોઈપણ કાર્યકર કે આગેવાનોને ગામમાં પ્રવેશ કરવો નહીં. મહત્વનું છે કે લેકાવાડા સહિત મગોડી, ધરમપુર, પાલજ, પેથાપુર, વાસન, કોલવડા, ડોલાના, વાસના, રાધેસન, રતનપુર જેવા 11 કરતાં વધારે ગામડાએ વિરોધ દર્શાવ્યો છે. જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવતા દિવસોની અંદર મોટું સંમેલન યોજાશે તેવી ક્ષત્રિયોએ ચીમકી આપી છે. Sureshsinh Dabhi, Azad media live, Gandhinagar.
અમારે કોઈ પક્ષ સાથે લેવા નથી, કોઈ સમાજ સાથે લેવા નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાથે લેવા દેવા છે. રૂપાલાની ટિકિટ રદ કરો. અમારે જો પક્ષ જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો અમારા ગામમાં અમે ભાજપનો પ્રવેશ પ્રચાર માટે પ્રવેશ કરવા દઈશું નહીં.